Tharad વેપારી મંડળના સભ્યોએ આજે મોટી સંખ્યામાં નાયબ કલેક્ટર કચેરી ખાતે હાજરી આપી રાજ્ય સરકારના નવા વાવ થરાદ જિલ્લાની રચના અંગેના નિર્ણયને સમર્થન આપ્યું હતું. વેપારી મહામંડળે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લામાંથી નવા નવા વાવ થરાદ જિલ્લાની રચના કરવાનો નિર્ણય લોકહિતમાં લેવાયેલો દૂરદેશી નિર્ણય છે. નવા જિલ્લામાં વાવ, થરાદ, સુઈગામ, ભાભર, દિયોદર, ધાનેરા અને લાખણી તાલુકાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. વેપારી મંડળના મતે આ નવી જિલ્લા રચનાથી વહીવટીતંત્ર વધુ કાર્યક્ષમ બનશે અને વિકાસ કાર્યો ઝડપી બનશે, સાથે જ લોકોને સરકારી સેવાઓ સરળતાથી મળી શકશે. મહામંડળે કેટલાક રાજકીય નેતાઓ દ્વારા કરવામાં આવી રહેલા વિરોધની ટીકા કરી હતી અને તેને અયોગ્ય ગણાવ્યો હતો. વેપારી મંડળે નાયબ કલેક્ટરને વિનંતી કરી હતી કે થરાદને નવા જિલ્લાનું મુખ્ય મથક બનાવવા માટે રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવે. વેપારીઓએ જણાવ્યું કે આ નિર્ણય સમગ્ર વિસ્તારની જનતા માટે હિતકારક અને સકારાત્મક છે.
આજે નાયબ કલેક્ટર થરાદ સાહેબની કચેરીમાં વાવ તાલુકાના સરપંચશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ, તમામ સંસ્થાઓના જવાબદાર અધિકારીઓ, અમારી દૂધ મંડળીના મંત્રીશ્રીઓ અને તમામ પાર્ટીના કાર્યકરો સાથે મળી અંદાજિત ત્રણ હજારથી વધુ અમારી સમર્થનની લિખિતમાં અમે વ્યક્તિગત અરજીઓ આપી. આ નાયબ કલેક્ટર સાહેબશ્રીને અમે સરકારશ્રી, ગુજરાતમાં આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ, ભારતના વડાપ્રધાન આપણા નરેન્દ્ર મોદી સાહેબનો અમે જાહેર દિલથી આભાર માનો છો. અમારા વાવ થરાદ જિલ્લાનું નવીનીકરણ કર્યું એ બદલ અમે બધા ખૂબ ખુશ છો અને અમે અમારો સમય જાહેર કરો છો. થરાદને પણ વડું મથક જિલ્લાનું કરવા બદલ અમે બધાની અમારી ખૂબ લાગણી છે અને અમે બધા ખૂબ ખુશ છો.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.